વડોદરામાં શ્રી જગદીશ ફરસાણ અને સ્વીટની રેલવે સ્ટેશન સામે આવેલી શોપમાંથી ખરીદેલી મીઠાઈમાં માખી નીકળતા ચકચાર મચી જવા પામે છે. સમયાંતરે શહેરની રેસ્ટોરન્ટ ફરસાણની શોપમાંથી ખાદ્ય પદાર્થોમાંથી કંઈક ને કંઈક નીકળવાની ઘટના આવતી રહે છે, જેના કારણે પાલિકાની ખોરાક શાખાનો ડર ઓસરી રહ્યો હોવાનું અને ખાદ્ય પદાર્થો વેચનારા વિક્રેતાઓ મનમાની ચલાવતા હોવાનું ફલિત થવા પામ્યું છે. અગાઉ પણ સ્ટેશન વિસ્તારમાં આવેલી જગદીશ ફરસાણમાંથી ખરીદેલા પેકેટમાંની ભાખરવડીમાં ફૂગ નીકળી હોવાનું સામે આવ્યું હતું. શ્રી જગદીશ ફરસાણ અને સ્વીટની રેલવે સ્ટેશન સામે આવેલી શોપમાંથી ખરીદેલી મીઠાઈમાં માખી નીકળતા ચકચાર મચી જવા પામે છે. સમયાંતરે શહેરની રેસ્ટોરન્ટ ફરસાણની શોપમાંથી ખાદ્ય પદાર્થોમાંથી કંઈક ને કંઈક નીકળવાની ઘટના આવતી રહે છે, જેના કારણે પાલિકાની ખોરાક શાખાનો ડર ઓસરી રહ્યો હોવાનું અને ખાદ્ય પદાર્થો વેચનારા વિક્રેતાઓ મનમાની ચલાવતા હોવાનું ફલિત થવા પામ્યું છે. અગાઉ પણ સ્ટેશન વિસ્તારમાં આવેલી જગદીશ ફરસાણમાંથી ખરીદેલા પેકેટમાંની ભાખરવડીમાં ફૂગ નીકળી હોવાનું સામે આવ્યું હતું.
મહેલ ખાતે જે જગદીશ સ્વીટ એન્ડ ફરસાણ છે ત્યાંથી ત્રણ તારીખે કોઈ ઓનલાઈન પેમેન્ટ કરેલું છે, એટલે પણ કમ્પ્લેન મળેલી છે કે એમને અહીંયાથી હલવાસણ ખરીદેલું હતું, તો એ હલવાસણમાં માખી જોવા મળી છે. એટલે હાલ અહીંયા ઇન્સ્પેક્શન કરીને હલવાસણનું સેમ્પલ લેવામાં આવે છે. હવે તપાસમાં તો અહીંયા જે બીજા બોક્સ છે એ બધા મેં ખાસા બધા જેટલા બોક્સ છે ખોલીને ચેક કર્યું. હાલમાં તો એમાં અંદર કોઈ એવું માખી મચ્છર જોવા મળેલ નથી, પરંતુ તકેદારીના ભાગરૂપે અહીંયાથી સેમ્પલ લઈ અને ઇન્સ્પેક્શનની પ્રક્રિયા કરવામાં આવશે. ફરિયાદી ઓનલાઈન પેમેન્ટ કર્યું છે, બારોટ, કૌશિક બારોટ કે એવું કંઈક અંદર લખેલું છે. હા, ના ના, ફોર્મલ સેમ્પલ જ લેવામાં આવશે અને.